ઓહો, આખા ગોમની ઉબેડો આવીને મારી રિક્ષામાં જ પડી હે. આ છોકરાને કઈ જતો એટલે રિક્ષાનું ધ્યાન રાખજો. આ એક તો છોકરો ઓણો હાલતો નહીં અને કશું ધ્યાન રાખતા નહીં રિક્ષાનું. ચાલે ઉભો થાય, ઉઠ તારી ઉઠ.
હા, કોણ લે?
અલ્યા નેકર ને હો ફટાફટ.
એટલે ઊંઘવા દે.
હું તારા કાકાની રિક્ષા લે, તું મને પડ્યો રહ્યો લે.
ના, મારા કાકાની નહીં.
તો હું લે અમે દારૂ લે પડ્યો રહ્યા.
અરે યાર, જતો તો મને થોડાક ચક્કર આવે એટલે ઊંઘી ગયો તો.
લે તારા ચક્કરની એ હસી કે તે હસી અહીંયા એમ તો ફૂંદડી મારતું મારતું જાય. મારા ઓલે જ પીને આવે લે. અમારી રિક્ષા જેટલી ખરાબ કરી હતી મને એમ કે છે
એટલે અમે તો કઈક ચકરી છીએ યાર.
ચકરીને તારે તો હપુ ફરી જેલું જ છે એટલે તને કહું.
હા, તમારામાં જ વધારે મગજ હ.
અમારા આમ તો છે એમ સરપંચ જોડે નહીં ફરતા અમે.
તો આ સરપંચ શી ખબર તમને તમને ફરાવો એ જ ખબર નહીં પડતી.
તને ખબર છે સરપંચ હું કોણ છું?
હા, મને શું ખબર
રાઈટ હેન્ડ છું હું, ખબર તને?
જરૂર.
આમ આમ સીધી ઊભી રે. સરપંચ નો રાઈટ હેન્ડ છું હું, તને ખબર પડે છે? હા
એટલે મન મન ચોઈને ખબર હોય કીધા વના તો. હા, હમ
બોલો, તને ખબર પડે? આ રિક્ષામાં તારું ઊંઘવાનું નહીં એકણ.
ચમ?
તારા જોબ પડ્યું એવું ને એ પડ્યો લેજે.
અરે પણ ચો ખાઈ ગયો હું તમારી રિક્ષા ખાલી યાર, ઘડી ઊંઘી ગયો લ્યો.
લે તું તો આખા ગોમની પનોતી લે, હું મગજની દહીં કરા તું.
હા, એટલે તમ અમે ઉભેઠીએ, અમે અંગૂઠા છાપીએ, અમે બધું અમે હીએ.
તો તારા તો રિક્ષા પડી રહેવાનું તું આ રોડ નહીં આલ્યો આખો. અને મૂર્ખાથી સીધો મારા ઘરે આવીને તું દારૂ લે આખા મારી રિક્ષા અંદર.
આ તો સરપંચ નું ઘર હ.
સરપંચ નું હોય, સરપંચ નું સાથે મારું એ ઘર છે. હા, અને મૂર્ખા બહુ તું વધારે બોલ બોલ ના કરે, વધારે બોલ બોલ ના કરે, તું વધારે બોલ બોલ ના કરે.
હા, મારશો નહીં
મારશું નહીં એટલે
તમે યાર, બહુ પાવર નહીં કરતા એવું નહીં લાગતું?
પાવર તો હોય જ. સરપંચ નો રાઈટ હેન્ડ છું.
અલે રાઈટ હેન્ડ હોય પણ આટલો બધો પાવર ના હારો.
એટલે તું રિક્ષા હું લેવું કે તું મને એમ કે છે તું પેલા
એટલે રિક્ષામાં ખાલી ઊંઘ્યો તો ખાઈ તો નહીં ગયો ને તમારી રિક્ષા એવી ને એવી જજો.
તું હાથ ના ના રે પનોતી ના જોયા વગર ના.
હા ભાઈ, અમે તો નાતા જ નહીં. તમે તો આખી આખી રાત ને આખો દિવસ સર્ફ એક્સલમાં બેસી રહેતા હશો ને અંદર.
એટલે બહુ વધારાનું ના બોલબોલ કરે મારા હોમ લે, બહુ વધારે ના બોલે.
એટલે બસ પણ હવે પત્યું પત્યું યાર. અત્યારે હું પીધેલો હું, બરાબર?
હા
હમણાં નશો ડીમ થવા દ્યો
હા,
અને લિસ્ટમાં તમારું પહેલા પાને નામ આવી ગયું. હવે તમે કોની ઉપર હાથ ઉઠાવ્યો ખબર પડે તમને?
કોણ હતું?
અરે સરપંચ હોય એટલે ગમે તેમ ગમે તેને મારવાનો એવું એવું લખી લખીને આપ્યું એવું તમને મારવાનું ના હોય, પ્રેમથી સમજાવાય. તો વળી આ તમારી રિક્ષામાં ઘડી ઊંઘે એમાં તો તમે મને કેટલું બધું માર્યું.
તું જાન યાર, મગજની દય ના કરે તું નેકર નતું હતા જાન હે ને.
વાંધો નહીં, અત્યારે તો હું જઉં છું, બરાબર જઉં છું બસ.
અરે નેકર ને લે,
આમાં
અલે આમ નેકર ને ફટાફટ.
અને એક તો આ સરપંચ શીખા ચાંદના બે મહિનેથી જ્યાં હારીમાં તે શીખા ચાણા આવવાના આવે. હવે મને કોણ કરે ઘરે જઈને ને મને ના નહીં ધોઈને તૈયાર થવા દે. હવે સરપંચ તો જયા, સરપંચનું કામ મારે કરવું પડે. હા હા, હવે મૂર્ખાઓ આવી જાય ને.
તું આવજે રે, તું આવજે રે, પેલી પેરી પાટણ નું પટોળું.
કાકા તો ના.
એ કર્યા તો જાય હેડ.
એટલે હું મારા મારા કાકાને ગોતવા જવું
અલે યાર હેડ ને પેલો પ્રોગ્રામમાં જવાનું હોય હું મેથીમાં પેલો રોહિત ઠાકોર ને હે.
તો કન પ્રોગ્રામ મારા નહીં આવું ભાઈ.
એટલે હેડ ને હું કામ હે તારે બીજું?
શું નહીં મારે એવું કામ? મારા કાકા પિન ચોક ગામમાં ફરે તો ગોતવા નીકળે પડે.
એટલે શું થયું?
એટલે મામી કે તારા કાકા તો નાઈ જાય, મેં ચોક પિન ફરતા એટલે કે ત્યાં ગોતવા તું નીકળો ને શું આવી જા?
એટલે એ તો આઈ જહે યાર.
કશું ના આવે રે, આવતા છે એવું.
એટલે આઈ જહે લે.
એટલે ચોક પિન પડ્યા છે યાર, જવા દે ને યાર.
એટલે આવી તાર કાકાને શોધવાના ફરી.
ગોતવા તો જવું જ પડશે ને યાર, શું કરીએ હવે? રે પિન ચોક
એટલે એ તો
ના ના,
પડ્યા હોય
મોટા છે, આઈ જહે.
અમે તો
તો તાણા તે
નાતા નહીં, ધોતા નહીં, તો
તો પ્રો આ તો તાર કાકા
એ આયા. અલે ચો ફરો?
ખબર જ નહીં પડતી. અમે તો કઈ નાતા નહીં કઈ.
એ કાકા ચો જો
તું ક્યાં ગયો તો?
કાર્ય પડી ગયા.
હે, ક્યાં ગયો તો તું?
ચો જ્યો નતો, તમને ગોતવા ને યાર એવું
એ કાકા
ગોતવાને હાર્યો.
તાણા તે
જા, પેલા હમણાં મારી ઇજ્જત લઈ લીધી. જા ત્યાં હું તો પડી જા જઈને.
કોને ઇજ્જત લઈ લીધી?
કોને કાકા?
અરે ઓલો શું નામ હોય યાર એનું?
કોણ?
એટલે પેલો સરપંચ નો રાઈટ હેન્ડ ડાબો હાથ કે એવું કઈક નહીં કેતો?
હા, નટો નટો નટુ નટુ
હા એ.
નટુ.
એટલે એની રિક્ષા, એટલે કશું નહીં કર્યું, હું સીધો સીધો આવતો તો.
તો તમે કોક લખણ કર્યા છે, સીધે સીધા આવતા શું કર્યું ને?
અહીં આવો, અહીં આવો, અહીં આવો. બેહો બેહો બેહો.
અલે ચો
એટલે એની
એટલે
બેહાડે છે તું આ?
એની
બે અવાજ લ્યા.
તો એની એની ત્યાં રિક્ષા પડી હતી, બરાબર?
શું કર્યું એમ કેજો. હા હા
અને એની રિક્ષાની બાજુમાં નીકળ્યો, બરાબર?
હા
એની રિક્ષાને તો હું અડ્યો નતો, અને મન ત્રણ ચાર લાફા મારી દીધા એને.
હા, લાફા માર્યા ઈને ના હોય.
હ હ તો
હવે આના ઉઠાવવો પડે એવું લાગે મારે.
અરે ઉઠાવો નહીં,
તમારો
હા
હું તને શું કહું,
હા
એની હે ને એની રિક્ષાની પેલી સીટ હે ને સીટ એ કાલ લાવો.
હા, ચમ કાઢ લઈ
એ તમે બધું બીજું બધું છોડો ને.
પણ એમને વાંક વગર માર્યો.
એટલે વાંક વગર જ માર્યો તાર.
ઓને મારો જ પડશે એવું લાગે.
હવે રવા દે ને, તારા હુકો પાપડે નહીં ભાગે એવો. તો
એટલે આ બંકાન ચો ઓળખો તમે?
એટલે બધું ઓળખીને બેઠો હું તને.
ના ના તે
તો વળી
આથી સો ટકા હું હારો,
બટી આપણે હે ને એ મને તારી પર વિશ્વાસ હે, બરાબર?
તમારા છોકરા ઉપર નહીં.
આના એટલે આને હે ને આને શું કેવું મારામાં?
શું કેવું શું કેવું?
તો આને બોલ, આવો જહેન તો મારખાઈને પાછો આવે.
તું હી હી ના કરે ના.
હકીકત કહું, મજાક નહીં કરતો. એની સીટ કાલ લાવો, બીજું બધું હું ખોલ લઈશ.
એટલે
અમાર નામ ના આવજો હો.
ના ના, તમારું નામ નહીં આવે, બરાબર?
એટલે મેં કાકા પૂરી લે.
હા
હા તો તમે ઘેર જાઓ, અમે સીટ ઉઠાઈ લાવીએ.
હા, તમે જજો.
ઘરે ઘરે નહીં જવું.
ના ના, ઘેર જઈને આરામ કરો, તમને સો ટકા સીટ ઉઠાઈ લાવીએ.
ના, હવે મને ઊંઘ નહીં આવે જ્યાં લગીન.
હા તો પણ તમે ઘેર તો જઈને બેહો,
હારું હારું, પણ અમને જવા તો દો પણ.
હા.
ઘેર તો જઈને બેહો.
જવા દે રે.
એ ગધાડા, કીક માર,
હા.
આવો જાય ચાલ.
કીક માર સાની માની.
હારું પણ આમ આવો જા, આવો જા, હું ચાલુ કરું.
હા કર ચાલુ.
આવો જા, પગ લે.
એ બેટી, ઇજ્જત ના કાઢતા હો,
હા હા આવે.
ઇજ્જત જઈ ના જોઈએ મારી. એ પલા કાકા, એ પલા કાકા,
લે શું કરો હલે તમે?
એટલે કોઈ નહીં,
આ પારી દીધો ખબર નહીં પડતી ચમડું ચલાવવા હલે.
એટલે પલા કાકા એકદમ તમે વચ્ચે આવી ગયા યાર.
તમે આ રાતે આવું ધોરું પહેરીને આવો.
એટલે પણ રાતે અંધારામાં તમારે આ રીતે નીકળાતું હે?
એટલે હું આ રીતે તમે આવું ધોરું પીને આ પહેરીને આવો, બીવરાઈને આવો કોકને
અને અંધારામાં ધોરું દેખાય, કારું ના દેખાય.
દેખાય પણ તમે કઈ જન જેવા લાગો તમે.
મૂર્ખા.
એટલે એટલે શું તમને હું એટલો જ દેખાતો હતો?
એટલે પણ અત્યારે અંધારે તમે આ લઈને ચો નીકળ્યા હો?
અરે પ્રોગ્રામ દેખવા જઈએ.
હવે તો જે પ્રોગ્રામ જોવા
આમાં પ્રોગ્રામ ના પ્રોગ્રામ બધા પ્રોગ્રામો જ છે. કોક કોમ ધંધો કરો તો તમારા બાપાનું કોક આગળ હેડ ચૂલીઓ થશે.
આ આખા ગામને સલાહ જ રહી ગયા.
પણ કાકા અમે ખાલી રોહિત ઠાકોર ને જોઈને પાહા જ આવવાના છીએ.
એટલે એને હું જોવો છે? તમે જોયો નહીં?
એટલે
મોને જોવો મોને હ.
જોવા તો જઈએ ને, થોડુંક તો જોઈએ ને, ગરબા બરબા ચાલતા હોય ને.
એટલે હું જોવાનું હોય, તમે ભણવાનું કરો અથવા લખવાનું કે ભણવાનું કરો તો કોઈક આગળ વધશે. અને તાર તો તારા બાપ તારો બાપો પી પીને બધે ભાટક્યા કરે, રખડ્યા કરે, જો હતો પડી રહ્યા તો તને એટલી બુદ્ધિ નહીં પોકતી કે હું કોક કોમ ધંધો કરું કે કોક ભણી ગણીને આગળ વધુ, એવું કોઈ મનમાં થતું જ નહીં લે તને.
હા, તમને ખબર માં પગાર કેટલો?
એટલે પગારની કેટલો પગાર છે
પોત્રીસ હજાર પગાર અમારો.
ખબર છે તમને? તમે પૈસા કમાવો, આડાવરા ધંધા કરીને, બે નંબરિયા ધંધા કરીને તો પૈસા કમાવો. મહેનત
આ ગમે તે કમાઈએ ખરા ને,
મહેનત કરીને કમાવો ખબર પડે.
મહેનત કરીને કમાઈએ ખરા ને. હે
સારું હવે જાઓ તમે, જતા હાથવીને જજો પાહા, કોઈને હિસકાવતા બિસકાવતા નહીં સાધન.
એટલે અરે પણ હું એટલો દેખાવું, પ્રોબ્લેમ એ છે.
તું એકલો જ દેખાવ ને અંધારામાં તો આ દેખાતો નહીં, સહકારીઓ તોય દેખાય.
અરે હારું પણ જોવાના તમે જતા હોય તો આમ પાવડો લઈને નીકળી પડ્યા હો. તાણા તે જે કરતા હોય ને એ કરી ખાવાનું ઘેર.
સારું જાઓ.
એ બંધાન હેડ ભાઈ.
તાણા તે
હા, સોની મની.
એટલે ભાઈ તને કોઈ હેને કોઈ તારું હગું નહીં કરે, કોઈ તને હોભીએ નહીં આલે.
અરે ભલે ના હાલે જો તાણા તે
કાર્યો હોય કોણ આલે તને?
બધા હાલે. એટલે આ તું દોસ્ત કાઢ્યા વગર રે ને હી હી કરે તાણા તે ચાવી માર
એ ગોળીમાં તારી મારી
કઈ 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 જા દે.